નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત થશે અમરેલી લેટરકાંડમાં નવો વળાંક, ગુજરાત હાઈકોર્ટની રાજ્ય સરકારને ટકોર, હવે માસ્ક ફરજિયાત, નહીં તો થશે આમ. ત્યારે વાત થશે માઇક્રોસોફ્ટ ભારતમાં 3 અબજ ડોલરનું રોકાણ કરશે. હર્ષ સંઘવીએ બાળકો સાથે જન્મદિવસની શરૂઆત કરી. 3.4 ડિગ્રી સાથે નલિયા ઠંડુ ગાર બન્યું. હેલ્મેટ વિના ફરશો તો અસલી યમરાજ મળી જશે. સીએમની અધ્યક્ષતામાં યોજાયેલ કેબિનેટની બેઠકનું આયોજન. ગુજરાતના રાજકારણમાં ભાજપ કંઈક મોટું કરશે. ભૂપેન્દ્રસિંહ ઝાલાને લઈને ચોંકાવનારા સમાચાર સામે આવ્યા અને અંતે વાત થશે ટ્રમ્પની ટિપ્પણી પર કેનેડિયન નેતાઓ ભડક્યા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. યુએસના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે સોશિયલ મીડિયા પર એક નકશો તૈયાર કર્યો છે અને શેર કર્યો છે, જેમાં કેનેડાને અમેરિકાનો ભાગ દર્શાવ્યો છે. આ અંગે કેનેડાના કાર્યવાહક પીએમ જસ્ટિન ટ્રુડોએ કહ્યું છે કે કેનેડાનો અમેરિકાનો હિસ્સો બનવાની કોઈ સંભાવના નથી. વિદેશ મંત્રીએ એક્સ ઉપર લખ્યું છે કે ટ્રમ્પ મજબૂત કેનેડાથી વાકેફ નથી. અમારી અર્થવ્યવસ્થા અને અમારા લોકો મજબૂત છે. અમે ક્યારેય ધમકીઓ સામે નહીં ઝૂકીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂપેન્દ્રસિંહ ઝાલાને લઈને ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. બીજે ગ્રુપના કૌભાંડમાં સીઆઈડીએ નરેશ પ્રજાપતિને ઝડપી પાડ્યો છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાના 3 દિવસના રિમાન્ડ પૂરા થતાં તેને કોર્ટમાં રજૂ કરાયો છે. તે હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. ઝાલાએ પૂછપરછમાં જણાવ્યું હતું કે તે ટૂંક સમયમાં રાજનીતિમાં પ્રવેશ કરવાનો છે. તે 2027ની વિધાનસભા ચૂંટણી લડવાની તૈયારીમાં હતો. તેને અનેક રાજનેતાઓ સાથે સંબંધો હતા. ભાજપ હેઠળ ચૂંટણી લડવાની યોજના બનાવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના રાજકારણમાં ભાજપ કંઈક મોટું કરશે. સચિવાલયમાં ભાજપ અને કોંગ્રેસના કેટલાક ધારાસભ્યો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને અન્ય મંત્રીઓને મળ્યા હતા. તેથી ફરીથી સરકારના મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. કહેવાઈ રહ્યું છે કે 15 જાન્યુઆરી બાદ ગમે ત્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે, જેમાં મોટા ફેરફારો થઈ શકે છે. તે પહેલાં ભાજપ સંગઠનમાં પક્ષ પ્રમુખની નિમણૂક કરાશે તેવા પણ સમાચાર સામે આવ્યા છે. હવે જોવાનું છે કે ભાજપ શું કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમની અધ્યક્ષતામાં યોજાશે કેબિનેટની બેઠક. ગાંધીનગર ખાતે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક યોજાશે, જેમાં એચએમપીવી વાયરસના નિયંત્રણ માટે તકેદારીના પગલાં માટે ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત આ બેઠકમાં બનાસકાંઠા જિલ્લા વિભાજનની સ્થિતિ અને આગામી વિધાનસભા સત્ર મુદ્દે ચર્ચાઓનો નિર્ણય પણ લેવાઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હેલ્મેટ વિના ફરશો તો અસલી યમરાજ મળી જશે.
વાહન ચાલકો હેલ્મેટ પહેરે તે માટે મહેસાણામાં અનોખું અભિયાન શરૂ કરાયું છે. દૂધસાગર ડેરીના સહયોગથી આરટીઓ વિભાગ નકલી યમરાજ ઊભા રાખીને વાહન ચાલકોમાં હેલ્મેટ અંગે જાગૃતિ લાવી રહ્યું છે. તો હેલ્મેટ પહેરનાર વાહન ચાલકોને ગુલાબનું ફૂલ અને ચોકલેટ આપ્યા છે. જેણે હેલ્મેટ ના પહેર્યો તેને નકલી યમરાજ ખાલી ગદા મારે છે, પણ હેલ્મેટ વિના ફરશો તો અસલી યમરાજ મળી જશે તેવી સમજણ પણ અપાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 3.4 ડિગ્રી સાથે નલિયા ઠંડુ ગાર જોવા મળ્યું છે. ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી ફરીથી ઠંડી વધી રહી છે, ત્યારે હાડ થીજાવતી ઠંડીમાં સૌરાષ્ટ્ર અને કચ્છ પણ ઠૂંઠવાયું છે. તો બીજી તરફ 3.4 ડિગ્રી સાથે નલિયામાં સિઝનનો સૌથી ઠંડો દિવસ નોંધાયો છે. રાજકોટની વાત કરીએ તો અહીં પારો 7.3 ડિગ્રી પર પહોંચતા લોકોને કડકડતી ઠંડીનો અનુભવ થયો હતો. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ લોકોને બરાબરની ઠંડી લાગી હતી. ઉત્તર ભારતના રાજ્યોમાં હિમવર્ષા થવાને કારણે ગુજરાતમાં ઠંડી વધી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હર્ષ સંઘવીએ બાળકો સાથે જન્મદિવસની ઉજવણી કરી. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીનો ગઈકાલે જન્મદિવસ હતો, ત્યારે તેમણે ગાંધીનગરના મૂકબધિર શિશુ વિદ્યા મંદિરની મુલાકાત લીધી. સાથે શાળામાં મૂકબધિર બાળકો સાથે પોતાના જન્મદિવસની ઉજવણીની શરૂઆત કરી. તેમણે આ મુલાકાત અંગે એક્સ ઉપર જણાવ્યું કે સંઘવીના જન્મદિવસ પર સ્વયં ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત ઘણા નેતાઓએ અને મોટી હસ્તીઓએ તેમને શુભકામનાઓ પણ પાઠવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માઇક્રોસોફ્ટે ભારતમાં 3 અબજ ડોલરનું રોકાણ કરશે. માઇક્રોસોફ્ટના સીઈઓ સત્ય નડેલાએ જાહેરાત કરી છે કે માઇક્રોસોફ્ટ ભારતમાં 3 અબજ ડોલરનું રોકાણ કરશે. માઇક્રોસોફ્ટે ભારતમાં એઆઈમાં રોકાણને લઈને મોટા સમાચાર અને જાહેરાત આપી છે. આ ટેકનોલોજી જાયન્ટ ભારતમાં 3 બિલિયન ડોલરનું રોકાણ કરવા જઈ રહી છે અને તેના દ્વારા ખાસ કરીને એઆઈ અને ક્લાઉડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં નાણાંનું રોકાણ કરવામાં આવશે. નવા લોકોને તાલીમ આપવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એચએમપીવી વાયરસને લઈને અમદાવાદ શહેરની શાળાઓએ હવે જાતે જ તકેદારી લેવાનું શરૂ કર્યું છે. શિક્ષણ વિભાગે વાયરસને લઈને હજુ કોઈ ગાઈડલાઇન જારી કરી નથી, પણ શાળા સંચાલકો તરફથી તકેદારીના પગલે વિદ્યાર્થીઓને શરદી, તાવ, ખાંસી જેવા લક્ષણો હોય તો તેવા વિદ્યાર્થીઓને શાળાએ ન મોકલવા અને ફરજિયાત માસ્ક પહેરીને શાળાએ આવવા માટે અપીલ કરી છે. ખાસ કે આવા વિદ્યાર્થીઓને સાવચેતીના પગલે ઘરે મોકલી દેવાય છે. એચએમપીવીના દેશમાં કુલ 9 કેસ મળી આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટની રાજ્ય સરકારને ટકોર. હાઈકોર્ટે ચાઇનીઝ દોરી અને તુક્કલનું વેચાણ અટકાવવા ટકોર કરી છે. એક અરજદારે જોખમી દોરી અને ચાઇનીઝ તુક્કલ પર રોક લગાવવા માટે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી છે. હાઈકોર્ટે લોકોના જીવ જોખમમાં ન મુકાય તેનું ધ્યાન રાખવા માટે ટકોર કરી છે. જાહેરમાં રંગાતી દોરીની પણ તપાસ કરવા ગુજરાત હાઈકોર્ટની સૂચના છે. ચાઇનીઝ દોરીના કારણે અનેક લોકો જીવ ગુમાવી બેઠા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલી લેટરકાંડમાં નવો વળાંક આવ્યો છે. એક સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ સીસીટીવી ફૂટેજમાં પાયલ લેટર કુરિયર કરી રહી છે એવું દેખાઈ રહ્યું છે કે સામે આવેલી માહિતી અનુસાર મનીષ ગોટીએ આપેલો લેટર પાયલ ગોટી કુરિયર કરવા ગઈ હતી. ઉલ્લેખનીય છે કે કૌશિક વેકરિયા સામે આક્ષેપ કરતો પત્ર વાયરલ થયો હતો, જેમાં કૌશિક વેકરિયા પોલીસ પાસેથી 40 લાખનો હપ્તો લેતા હોવાનો પત્રમાં આરોપ હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.